Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર maruti suzuki ertiga car આવેલ છે. ડીઝલ એન્જિન કાર છે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તે માટે આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. ertiga કારનું મોડલ છે 2013નું અને ertiga કારમાં તમને ટાયર 80%ની કન્ડિશનમાં જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. કારમાં સડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. એન્જિન સારું જોવા મળશે, કન્ડિશન સારી જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. બાકીની કન્ડિશન આપણી યુટ્યુબ ચેનલ પર વિડીયો પર જોઈ શકો છો. તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ પર કારની કન્ડિશન જોવા મળી જશે. કારની પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. એવરેજ ખૂબ જ સારી જોવા મળશે. તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં આપી દઈશ, કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ પર જવું અને ખોટા ફોન કોલ કરવા નહીં. તો માલિકે કારની કિંમત ફોન ઉપર થઈ જશે તેવું માલિકનું કહેવું છે. તો માલિકનો નંબર આ પ્રમાણે છે: 97232 69225 માલિકનો મોબાઈલ નંબર છે. ફોન ઉપર તમને કિંમત કરી આપશે. તો આ ertiga car તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, ગામ મહુવા જોવા મળશે. ઘરઘરાવ કાર છે, મહુવા ગામ પ્રોપર જોવા મળી જશે. તો વધુ માહિતી માટે 972વાળો નંબર આગળ વિડીયોમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત મેળવી શકો છો. અને આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર મળી જશે. જય વછરાજ.